જય માતાજી, જય હોનલ, જય મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લક્ષ ભાગ અગિયાર, જેનો આજે સાડા ચાર વાગ્યે જે ડ્રો ખુલવા જઈ રહ્યો છે, તો એની ફૂલ તૈયારી થઈ ગયેલી છે. તો હજી પણ કોઈ મિત્રોને કૂપન બાકી હોય લખાવવાની તો વહેલી તકે લખાવી લેવી. તો આપણે આજે સાડા ચાર વાગ્યે જે ખોલવા જઈ રહ્યા છીએ એમાં સાતસો નવ્વાણું માં ત્રણ લક્ષ ખોલવાના છીએ દસ દસ દિવસે. પેમેન્ટ એક જ વાર ભરવાનું છે, બીજા કોઈ હપ્તા નથી. તો સાતસો નવ્વાણું માં જેમાં આપણે ઘણા બધા મોટા ઇનામો રાખેલા છે, અલ્ટો છે, થાર છે, નેક્સોન છે, ફ્રીજ છે, વોશિંગ મશીન છે, ઘણા બધા મોટા મોટા ઇનામો રાખેલા છે, સ્પ્લેન્ડર ને. તો મિત્રો, આજે જે આપણે લક્ષ ખોલવા જઈ રહ્યા છીએ એનો ટાઈમ સાડા ચાર વાગે છે. તો હજી કોઈ મિત્રોને કૂપન લખાવવાની બાકી હોય તો વહેલી તકે કૂપન લખાવી લેવી, કારણ કે આપણા જે ટોકન થી જે લક્ષ ખોલીએ છીએ એમાં એક થી એકાવન હજાર ટોકનની પણ તૈયારી થઈ ગયેલી છે. એટલે તમે જોઈ શકતા જશો, એક થી એકાવન હજાર ટોકન અહીંયા ટેબલ ઉપર રાખી દીધેલા છે. તો તમે જે પણ કૂપન ખરીદશો એનો નંબર પણ તમને લાઈવમાં બતાવીને પછી તે ડ્રમમાં મિક્સ કરવામાં આવશે. તો મિત્રો, રાહ શેની છે? અત્યારે તમારી કૂપન બુક કરાવો અને આજે ફક્ત ને ફક્ત તમારી પાસે ત્રણ થી ચાર કલાકનો ટાઈમ છે, તો વહેલી તકે તમારી કૂપન બુક કરાવીને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકજો. તો મિત્રો, LuxAwolrd Marketing નો હેતુ બધા મિત્રોને ખ્યાલ જ છે, સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, આમાં પેમેન્ટ તો એક જ વાર ભરવાનું છે ને ત્રણ વાર ડ્રો દસ દસ દિવસે થવાના છે. તો મિત્રો, જે અત્યારે બધી ફૂલ તૈયારી થઈ ગયેલી છે, એજન્ટ મિત્રો પણ બધા હવે ધીમે ધીમે આવી જ રહ્યા છે. એટલે તમે એજન્ટ પાસેથી પણ કૂપન લીધેલી હશે તો એ પણ તમને લાઈવમાં તમારું ટોકન બતાવવાના છે. તો મિત્રો, રાહ શેની છે? આપણે જે ટાઈમ પણ આમાં રાખી દીધેલો છે કે સાડા ચાર વાગે આપણે જે લક્ષ ખોલવા જઈ રહ્યા છીએ એની આ બધી તૈયારી છે. એક થી ને એકાવન હજાર ટોકન છે, એટલે તમારે તો ખાલી કિસ્મત અજમાવાના છે. બાકી તો આમાં ફરજિયાત ઇનામ તો છે જ છે. સાતસો નવ્વાણું રૂપિયા ભરીને તમને સો ટકા કઈ ને કઈ ઇનામ તો ઘર વપરાશની વસ્તુ તો આવવાની જ છે. બાકી તો તમારા કિસ્મત હશે તો થાર જીતવાનો મોકો છે સાતસો ને નવ્વાણું રૂપિયામાં. જય માતાજી, જય હોનલ, જય મોગલ.